હા બેટા, હવે આ તારા લગ્નને 5 દિવસ થઈ ગયા, તો પછી હવે આમને આમ ઘરમાં ને ઘરમાં કેટલા દિવસ રહેવાનું છે? અરે હું તો કહું છું કે વહુને લઈને કોઈ સારા એવા સ્પોટ ઉપર તું ફરી આવ, જેમ કે શિમલા, મનાલી, કોઈ પણ જગ્યાએ જઈ આવો.
હા પપ્પા, વિચાર તો કર્યો છે, પણ હજી નક્કી નથી કર્યું કે અમારે લોકોને ક્યાં ફરવા જવું છે.
અરે એમાં નક્કી શું કરવાનું હોય? આપણે કોઈ પણ એક સારી એવી ટ્રાવેલ એજન્સીમાં કોન્ટેક્ટ કર અને પૈસા ભરી દે અને બીજે દિવસે નીકળો.
એ બસ હવે બસ, એ હરવા ફરવાનું તો જિંદગી આખી થયા કરશે. આટલા સારી રીતે લગ્ન થઈ ગયા, આપણા ઘરમાં વહુ આવી ગઈ, આવો શુભ પ્રસંગ થઈ ગયો, તો બેટા પેલા આપણા કુળદેવીને તો પગે લાગી આવો.
હા, તમારી વાત સાચી હો બા, મારી ભૂલ થઈ ગઈ. ના બેટા, આપણા કુળદેવીએ પહેલા જઈ આવવાનું અને માતાજીને પગે લાગી આવો, માતાજીની લાપસી કરી આવો અને પછી તમારે તમારે જ્યાં ફરવા જવું હોય ને ત્યાં જાજો.
હા પપ્પા, હા પપ્પા, મારા મનમાં પણ આવો જ વિચાર હતો કે પેલા આપણા કુળદેવીના પગે લાગી આવીશ અને પછી ફરવા જવાનું કંઈક નક્કી કરીશું.
સારું સારું.
બટા, આપણા ઘરમાં આજે શુભ પ્રસંગ બન્યો ને એની પહેલા એક દુઃખદ ઘટના પણ બની ગઈ. મારો મોટો દીકરો વિજય એ ગુજરી ગયો. ખબર નહીં કેમ ભગવાનને અમારા પરિવારની ખુશી બહુ ન ગમી, પણ એને અમારા ઘરનો વિજય વધારે ગમી ગયો ને એણે અમારી પાસેથી છીનવી લીધો. બહુ ડાયો અને સંસ્કારી દીકરો હતો, પણ બસ અમારા લેણદેણ પૂરા થયા અને મારો દીકરો ભગવાન પાસે જતો રહ્યો.
સાચું કહું ને અંકિતા, તો મારા આ મોટા ભાઈ ખૂબ સારા અને સંસ્કારી હતા. હજુ પણ મને મારા મોટા ભાઈની ખોટ વર્તાય છે. એવું લાગે છે કે અમારા મોટા ભાઈ અમારા લોકોની સાથે જ છે, અમને છોડીને ક્યાંય નથી ગયા મારા મોટા ભાઈ.
સાચું કહું ને તો આ ફોટો જોઈને એવું લાગે છે કે સાક્ષાત ઈશ્વરનું રૂપ હોય ને એવો તેજ દેખાય છે ચહેરા ઉપર.
હા, મારો દીકરો હતો જ તેજસ્વી, અને હું તો સવારમાં ઉઠીને પહેલા એનો ચહેરો જોતી.
હશે બા, હવે આ બધું થોડું કઈ આપણા હાથનું છે. કુદરતને મંજૂર હોય એ જ થાય. આપણા અને વિજયના લેણદેણ અહીંયા પૂરા થઈ ગયા હશે એટલે એ ભગવાનના ઘરે જતો રહ્યો.
શીખબા, હવે મારે હોસ્પિટલે જવાનું મોડું થાય છે, બધા દર્દીઓ આવી ગયા છે ને મારી રાહ જોઈને બેઠા હશે, તો હું જાઉં છું.
અંકિતા, મારે પણ થોડું કામ છે ને, તો હું બહાર જાઉં છું.
હા, તમે તો આ દુનિયા છોડીને ચાલ્યા ગયા, મને એકલી મૂકી દીધી. આજે હું તમારા જ ઘરમાં તમારા નાના ભાઈની પત્ની બનીને આવી છું. મને માફ કરી દેજો.
બેટા અંકિતા,
હા બા,
તને રસોઈમાં શું શું આવડે છે?
આમ તો મને બધું જ આવડે છે, પણ અમુક વસ્તુ જે નથી આવડતી ને એ તમે મને શીખવાડી દેજો.
હા, મને ખબર છે, આજકાલની છોકરીઓને દાળ ભાત શાક રોટલી તો આવડી જાય, પણ મીઠાઈ ફરસાણ અમુક આવડે, પણ પાછા તમારા ઓલા પીઝા ને બર્ગર ને એવું મને ન આવડે. તો તું મને એ શીખવાડજે, હું તને બાકીનું ફરસાણ અને મીઠાઈ મિષ્ટાન બનાવતા શીખવાડી દઈશ.
ચોક્કસ બા.
અરે બેટા અંકિતા, અંકિતા તને પાણી આપું?
ના બા, થઈ જશે સારું, પાણીની જરૂર નથી.
કંઈક ખાવામાં આવી ગયું તું બેટા?
ના ના બા, થઈ જશે સારું, કંઈ ખાવામાં નથી આવી ગયું.
અરે બેટા, તું ચિંતા નહીં કર અને આટલું બધું સહન પણ નહીં કરવાનું. મારો દીકરો ડોક્ટર છે એટલે દવા આપશે ને તને તરત સારું થઈ જશે. લે પેલા પાણી પી લે અને કોગળા કરી લે 4-5, એટલે સારું લાગશે. હમ.
અરે બા, દવાની જરૂર નથી, એ તો થઈ જશે સારું, એની કાંઈ જરૂર નથી.
અરે બેટા, ચિંતા શું કામ કરે છે? આપણા ઘરનું જ દવાખાનું છે અને તારા સસરા તો ડોક્ટર છે. તને આવું વારે ઘડીએ થાય તો એ સારું ન કહેવાય ને, એટલે તારા રિપોર્ટ કરાવીને તને પરફેક્ટ દવા આપશે, એટલે પછી ક્યારેય આવું નહીં થાય. હમ.
અરે બા, રિપોર્ટની કાંઈ જરૂર નથી, એ તો થઈ જશે સારું.
સારું થઈ જશે એટલે? ના ના, આવું નથી કરવાનું. ચાલ મારી સાથે, આપણે દવાખાને જવાનું જ છે રિપોર્ટ કરાવવા.
અરે અરે બા, કઈ જરૂર નથી એની, હમણાં સારું થઈ જશે.
ચાલ ને. એ ભલે થઈ જાય, મેં કીધું ને ચાલ ચાલ.
કેમ બા, આ તમે વહુને લઈને અહીંયા આવ્યા? કંઈ થયું છે?
અરે ખબર નહીં કેમ બપોરના 2 વાગ્યાથી એને ઉબકા આવ્યા કરે છે. ઉલટીઓ નથી થતી પણ ઉબકા આવ્યા કરે છે. કોણ જાણે એને શું થયું હશે. હું એમ કહું છું કે તું એના રિપોર્ટ કર અને બરાબર ચેક કરતો.
હા બા, એમાં શું મોટી વાત છે? અરે આપણે ઘરનું દવાખાનું છે, હમણાં એને સારી એવી દવા આપી દઉં અને એવું લાગે તો આપણે રિપોર્ટ કરીને જોઈ લઈએ, એમાં ક્યાં મોટી વાત છે?
અરે એ તો ના જ પાડ્યા કરતી હતી, નથી જવું નથી જવું.
ના ના પપ્પા, રિપોર્ટ નથી કરવા. હા, સામાન્ય ઉલટી છે, તમે દવા આપો, સારું થઈ જશે.
અરે બેટા, શું કામે ચિંતા કરો છો? આપણે દવાખાનું ઘરનું છે અને લેબોરેટરી પણ ઘરની જ છે, અહીંયા બાજુમાં જ. આપણે બરાબર રિપોર્ટ કરાવીએ એટલે જે હશે ને બધી ખબર પડી જશે. તમે બેસો શાંતિથી.
અને હા, તો જ તો દવા કરવાની ખબર પડે.
રિપોર્ટની જરૂર નથી, દવાથી થઈ જશે સારું.
બહુ દોડાઈ થામાં, ડોક્ટર તું છે કે આ છે? એ ભલે ના પાડ્યા કરે, તું રિપોર્ટ કરી જ નાખ ને એના.
બેટા અશોક, અંકિતાના લગ્ન કરીને સાસરે મોકલીને પછી આ ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું. એના વગર ગમતું નથી.
મમ્મી, મને પણ નથી ગમતું. હા, એના ગયા પછી ક્યાંય મન નથી લાગતું ઘરમાં. મને પણ બહેનની બહુ જ યાદ આવે છે. પણ એક વાત કહું, આ તમે ઈ ઘરમાં લગ્ન કરીને બહુ ખોટું કર્યું છે.
તને તો ખબર છે ને બેટા કે તારી નાની બેન મીરાનો બદલો લેવા માટે તારી મોટી બેન અંકિતાને આપણે એ ઘરે સાસરે મોકલીશ.
અરે મમ્મી, મને તું એકવાર છૂટ આપ, હું એના ઘરમાં જઈને બધાયનો વારો પાડી દઉં. પણ તે મને બાંધી રાખ્યો છે ને એટલે હું લાસાર છું.
દીકરા, તું શાંત રહે. આ બધી વાત છે ને આમ ઉતાવળે ના થાય, થોડીક શાંતિ રાખવી પડે. અને તું આમ ક્રોધ કરસ ને તો કાંઈક ઊંધા છતું થઈ જાય, એની કરતા શાંત રહે.
આ શાંત રાખી રાખીને જ મને વધારે ક્રોધમાં લાવી દ્યો છો તમે. હા, બેન ગઈ છે ત્યાં, એ વધારે હેરાન થાય તો એની ઉપર ત્યાં દુઃખ પડશે તો?
એ લોકોની હિંમત નથી કે આપણી બેન દીકરી ઉપર હાથ પણ ઉપાડી શકે. હે રાય રાય જેવા ટુકડા કરી નાખું. એ હજી મને ઓળખતા નથી. ધીરજ રાખ બેટા, બધુંય હાચું ને હામું આવી જાહે.
એ આખો પરિવાર છે ને મને આંખના કણાની જેમ ખટકે છે.
સાચી વાત છે. તને નહીં ખટકે તો મને પણ છે, પણ જોઈએ છીએ આગળ શું થાય.
જો મમ્મી, હવે વધારે ટાઈમ હું રાહ નહીં જોઉં. જો થોડાક દિવસમાં કાંઈ ન થયું ને તો પછી મારે ત્યાં ધક્કો ખાવો જ પડશે.
તું એકલો નહીં જાતો, એનું નક્કી નહીં ક્યારે હાથ ઉપાડી લે.
શું નક્કી નહીં? તમને ખબર છે મારા ક્રોધની?
દીકરા, તું થોડીક ધીરજ રાખ ને તું જો હવે હું શું રમત રમું છું.
રમત? કંઈક વાત તો કરો.
શાંતિ રાખ, બધું થઈ રહેશે, તું બસ જોતો જા.
આવી ગયો બેટા? બેટા, રિપોર્ટ આવી ગયા? શું કહે છે ડોક્ટર? અંકિતાને સારું તો છે ને?
રિપોર્ટ તો આવી ગયા છે બા, પણ મને સમજાતું નથી કે તમને કઈ રીતે કેવું મારે કે રિપોર્ટમાં શું આવ્યું છે.
બેટા, કે ને શું વાત કરે તું? આવી ગયા છે ને રિપોર્ટ, તો અંકિતાને શું થયું છે એ કે ને મને. મને ચિંતા કરાવે છે તું.
અરે બા, અંકિતાને કોઈ તકલીફ પડે એમ નથી, અરે તકલીફ તો આપણને પડે એમ છે. હવે શું કહું તમને, ઇન શોર્ટ તમને વાત કરું ને બા, તો અંકિતા માં બનવાની છે.
શું શું વાત કરે તું? અરે, અંકિતાને પરણીને આવ્યા હજી તો 5 દિવસ નથી થયા, ત્યાં આ સમાચાર? કોનું પાપ લઈને આવી હશે ઈ? કોને ખબર? મને તો સમજાતું નથી કે શું કરવું. રમેશ, હવે આમાં વાર ન લગાડાય. એના મમ્મીને ને એના ભાઈને બોલાવ અને આ બધી વાત કર.
બા, તમે શાંતિ રાખો અને આ છે ને આવા ઉતાવળા પગલાં લેવાનો સમય નથી, અને અત્યારે બધું કરશું ને તો ઘરમાં હોબાળો થઈ જશે. એની કરતા છે ને આ બધી ચર્ચા આપણે સવારે બેસીને કરશું. અત્યારે મને આ સમય યોગ્ય નથી લાગતો, એટલે મહેરબાની કરીને છે ને બા, હું તમને રિક્વેસ્ટ કરું છું, તમે છે ને થોડીક શાંતિ રાખજો.
તું શું કહે? અત્યારે શાંતિ રાખો. અરે મારા પેટમાં તો કંઈક ઉથલ પાથલ થઈ રહ્યું છે આવા સમાચાર સાંભળીને. આપણને એમ કે અંકિતાને પરણાવીને આપણા ઘરે લાવશું તો આપણું ઘર ઢંકાઈ જશે, બધા સારાવાના થશે. એને બદલે આ.
બા, હું તમારી પીડાને સમજુ છું. આ તમને ખબર છે, આ અંકિતાના આવા રિપોર્ટ મેં વાંચ્યા પછી આજનો આખો દિવસ મેં કેમ કાઢ્યો છે? અરે દવાખાનામાં મારું મન નથી લાગતું. હું પણ વિચારમાં પડી ગયો છું કે આ કુદરતે મને કેવા દિવસો બતાવ્યા, આ આવો બનાવ અને મારા ઘરમાં. એટલે છે ને બા, હું આ સમાજ અને દુનિયાના ડરથી જ તમને કહું છું કે તમે છે ને શાંતિ રાખજો. આ ઘરની વાત છે, દરવાજાની બહાર નહીં જવા દેતા. બાકી દુનિયામાં હું કોઈ બીજા માણસોથી બીતો નથી.
રમેશ, રમેશ, તું થોડોક તો વિચાર કર. આ પાપ છતું નહીં, આ પાપ છુપું નહીં રહે. અરે કાલ સવારે સમાજને, કુટુંબને, આડોશ પાડોશમાં બધાને ખબર પડી જશે. શું થશે? આપણા ઘરના આબરૂના તો ધજાગરા ઉડી જશે, ધજાગરા.
એટલે બા, તમે છે ને વધારે ચિંતા ન કરો. હવે આની પાછળનું અસલી કારણ શું છે એ આપણને થોડી ખબર છે. એના મમ્મીને, એના ભાઈની સાથે આપણને વાતચીત તો કરવા દ્યો. જે સાચી વાત હશે એ સામે આવીને ઊભી રહેશે. પછી આપણે કોઈ પણ નિર્ણય લેશું કે હવે આગળ આપણે શું કરવું. ત્યાં સુધી છે ને તમને મહેરબાની કરીને કહું છું, તમે છે ને થોડા તમારા મગજ ઉપર કાબુ રાખજો. તમે બહુ ઝાઝુ સહન નથી કરી શકતા.
નો થાય રમેશ, તું મારી ઉંમર તો જો, મેં મારી આટલી ઉંમરમાં આવું નથી જોયું. અને હવે છે ને આનો નિર્ણય જલ્દી લેજે હો.
હવે અહીંયા આવો, તમારું કામ છે.
હા પપ્પા, બોલો ને, શું કામ છે?
તમારા મમ્મીને અને તમારા ભાઈને અહીંયા બોલાવો, મારે એમનું કામ છે.
હા પપ્પા, ભાઈનું ને મમ્મીનું શું કામ છે? જે કઈ થયું હોય એ મને કયો ને.
શું વાત કરે તને? તું ઈ કે આ તારા પેટમાં તું કોનું પાપ લઈને આવી છે?
હા, શું વાત કરો છો બા? પાપ? કયા પાપની વાત કરો છો?
અરે વાહ, જોયું પપ્પા? હા, કેવી વાતો કરે છે, જાણે એને તો કઈ ખબર જ નથી. તું લગ્ન પહેલા જે આ કોકની સાથે રંગરલિયા મનાવીને આવી છે ને, એ પાપની વાત કરીએ છીએ અમે લોકો. બોલ.
આ તમે કયા પાપની વાત કરો છો? મને તો કઈ ખબર નથી. કેવી વાત કરો છો તમે લોકો?
સરસ, તને તો કઈ ખબર જ નથી કેમ કે આ કોનું પાપ છે? આ રિપોર્ટમાં આવ્યું છે, રિપોર્ટમાં કે તું માં બનવાની છે. હવે તો સાચું બોલ કે કોનું પાપ લઈને ફરે છે તું?
શું વાત કરો છો બા? આ તો ખુશીના સમાચાર છે ને? અરે તમે દાદી બનવાના છો, દાદી. અને જય, તમે પપ્પા બનવાના છો. અને પપ્પા, તમે દાદા બનવાના છો. આવા ખુશીના સમાચારમાં તમે પાપ પાપ શું કરો છો?
એક તો કોકનું પાપ લઈને અમારા ઘરમાં આવી છે અને પાછી અમારા લોકો સાથે લવારી કરે છે.
ઓ પતિદેવ, આ તમારો હાથ ઉપાડવાનું છે ને તમારી પાસે રાખજો, બરાબર છે? અને મારી ઉપર હાથ ઉપાડવાનો તો વિચાર પણ નહીં કરતા. જો ક્યારેક મારો હાથ ઉપડી ગયો ને તમારા ઉપર, તો લોકો છે ને વાતો કરતા નહીં ખૂટે, એટલું યાદ રાખજો.
તો પછી તું આ સતી સાવિત્રી બને છે ને, તો સાચું બોલ, તારા પેટમાં કોનું પાપ પલે છે? બોલ બોલ બોલ.
અરે બા, આ કોઈનું પાપ નથી, આ તો આપણા કુટુંબનો વારસદાર છે, વારસદાર. અને તમને ખબર ના હોય ને તો કહી દઉં, આ તમારો કુંવર લગ્ન પહેલા મને રોજ મળવા આવતો હતો. આ એણે જે કામ કર્યું છે ને, આ એનું પરિણામ છે બા. અને બા, યાદ રાખજો, આને પાપ ના કહેવાય.
ખોટું બોલમાં બા, ખોટું બોલે છે. અરે લગ્ન પહેલા હું આને ઓળખતો પણ નહોતો, તો આ વસ્તુની તો વાત જ ના રહી.
હાય રામ, મારા પતિદેવ, હવે ખોટું હું બોલું છું? જૂઠ બોલે એને કૌવા કાઢે. મારા પર ખોટો આરોપ લગાવો છો?
આરોપ હું તારા પર નથી લગાવતો, આરોપ તો તું મારા પર ખોટો લગાડે છે.
એકવાર કીધું ને, જૂઠ બોલે એને કૌવા કાઢે.
હે ભગવાન! બા, આ વહુના રિએક્શન તો જુઓ, અચાનક જ રૂપ બદલી ગયું. અરે જરાય લાજ શરમ નથી એને આવું બધું બોલવામાં. અરે આ બાઈને ઘરમાં કઈ રીતે રાખવી, હું તો એ ચિંતામાં પડી ગયો છું.
સાચી વાત છે, મારા દીકરા પર આરોપ મૂકે છે. બેટા, આ સાચું નથી ને?
અરે કેવી વાતો કરો છો? તમને તમારા દીકરા પર વિશ્વાસ નથી? હા, આવનારી કાલની તમારી વહુ ઉપર વિશ્વાસ છે ને તમારા દીકરા પર નથી? અરે કહું તો છું કે હું એને મળ્યો પણ નથી લગ્ન પહેલા.
અરે બેટા, તું શાંત થઈ જા, મને તારા ઉપર ભરોસો છે. અને હજુ છે ને આ બધું હું કઈ એમ સાચું નહીં માની લઉં. હું પોતે એક ડોક્ટર છું. અરે હું બધું જાંચ પડતાલ કરીશ, બધા રિપોર્ટ કરીશ. અને અત્યારે તો વિજ્ઞાન ક્યાં પહોંચી ગયું છે, અરે લોકોને એક ઝટકામાં ખબર પડી જાય કે આ સંતાન કોનું છે.
હા, ડીએનએ.
શાંતિ રાખ. હા, થશે બેટા, બધું થશે.
અરે જમાઈ, કેમ છો?
હું તો મજામાં છું, પણ સારું થયું, સારું થયું કે તમે લોકો મને અહીંયા જ મળી ગયા. તમારા ઘરે જ આવતો હતો હું.
તો જમાઈ, બોલો ને, શું કામ હતું અને આટલા બધા ક્રોધમાં કેમ છો?
હા, તમારી દીકરીને જ પૂછો ને એટલે ખબર પડી જશે કે તમારી દીકરીએ શું કાળા કામ કર્યા છે.
એ તું મારી બેન વિશે તો એક શબ્દ પણ નહીં બોલતો, નહીતર મારીને પાડી દઈશ.
શોક, શાંત થઈ જા બેટા. જે હોય ઈ. આપણે બેનને મળશું એટલે બધું પૂછી લેશું.
હા, તમારા ગાંડાને સમજાવો, જો મારો મગજ ગયો ને તો અહીંયા ને અહીંયા ઠે કરી દઈશ.
હવે તું જાને, નહીતર પછી મારી મારીને અડધો કરી નાખીશ.
અશોક, શાંત થઈ જા બેટા, આપણે ન બોલાય. અને જમાઈ, તમે ગુસ્સો ન કરો. જે વાત હશે એનું આપણે સોલ્યુશન લાવશું. અંકિતાને મળીએ પછી વાતનો નિર્ણય લેશું.
હા, નિર્ણય તો લેવો જ પડશે ને, કારણ કે તમારી દીકરીએ કર્યું જ છે એવું. આ બધી જ વાતની ચોખવટ તમારાથી પહેલા નહોતી થતી.
એ શોખવટ વાળી, અત્યારે તું જા.
હવે તું જતી હોય ને ત્યાં ને શું કામ મગજમારી કરે છે? બે વાતો કરે છે ને વચ્ચે ડબકા મારવાની શું જરૂર છે?
જો જમાઈ, તમે શાંત થઈ જાઓ. અત્યારે તમે ઘરે જાઓ, કાલે અમે તમારા ઘરે આવશું ને એટલે આપણે બધી વાત બેસીને કરશું, પણ તમે અત્યારે ઘરે જાઓ.
સારું, અને આ તમારા દીકરાને સમજાવી દેજો. હા, રસ્તે ચાલ્યા જતાના કોઈના કોલર પકડશે ને તો કોઈ મારી મારીને ભૂત બનાવી દે.
અને સમજાવજો, નકર હું ગમે ત્યાં પાડી દે.
અશોક બેટા, તું શાંત થઈ જા. આપણે અત્યારે આમ રસ્તા ઉપર નો એને બોલવા મળે. અને કાલે એના ઘરે જવા દે, પછી તું જો એનો કેવો વારો કાઢીએ.
પણ આ બેન વિશે આવું બોલે એ મારાથી સહન થાય?
એ વાત સાચી છે બેટા, પણ તું જોતો ખરો હું કેવો બદલો લઉં છે એની હારે.
મમ્મી, હવે જે હોય ઈ. હાલો અત્યારે ઘરે હાલો.